તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજનું મારે નવા મિની બ્લોગની અંદર. આપણે વહેલા વહેલા જાગી ગયા અને જાગીને બ્રશ બીજું પણ કરી લીધું, ચા બીજો પણ પી લીધો. તો શું તારું નહીં દડતું? જય જ્યાં કોણ ખોયા પર હે અપ્પી અને ચાર અંબા હેરો તું. હમ ચેલા સડાઈ આવ્યો?
એક.
કેટલો સડાઈ હે?
મારે ત્રણ લાભ છે તેને એક ફિરકી.
હે?
એક ફિરકી.
અને પતંગ કેટલા લાવવાના?
પતંગ દો. એક લાવવાનું. કાળ મેં ચકાવાનું.
ફાઇનલી વાગી ગયા હતા 9:30 ને આપણે 9:30 બે તો તાપતા હતા, કેમ કે ઠંડી હતી વધારે. તો હવે આપણે જવાનું છે દુકાને. દુકાને જવાનું માત્ર એક જ કારણ કે આપણે લાગી ભૂખ, તો આપણે લઈ આવીએ નાસ્તો. તો ચલો ફટાફટ જઈએ. શું લાવવાનું તારે અભી?
ચોકલેટ.
કેટલા લાવવાનું? બીજું? તો ચલો આપણે જઈએ ફટાફટ દુકાને, હવે લઈ આવીએ નાસ્તો. બે કઈ લાવવાનું તમારે? ઓકે. ફુલીવર, ટમાટર, લીલા મરચાં અને વટાણા, આ ત્રણે ત્રણ 1 કિલો કરી નાખો. આપણે આવી ગયા દુકાનેથી ઘરે. હા, તો આપણે દુકાનેથી આવી ગયા હતા ઘરે. ઘરે આપણે બધું કામ ઓલમોસ્ટ કરી નાખ્યું હતું પૂરું. હવે આપણે જવાનું છે નાહવા માટે. રોટલા બનવાનું પણ ચાલુ જ છે. મમ્મી જ્યાં છે ચોક બહાર, તો મમ્મી અહીં રોટલા બનાવશે, તો હું રોટલા. ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા એકદમ તૈયાર. પણ હવે આપણે જવાનું છે ફટાફટ જમવા માટે. તો જમવામાં આપણે કમ્પ્લીટ થઈ ગયું છે તૈયાર. શાનું શાક બનાવ્યા? ચલો, ફુલીવરનું વટાણાનું શાક બનાવ્યું, તો આપણે ફટાફટ ખાઈ લઈએ. ખાવા બીજું ખાઈ પછી. તો વાગી ગયા હતા 7 ને આપણે દુકાનનું કામકાજ પતાવીને આવી ગયા હતા કપડાં લેવા માટે. તો આથી કપડાની દુકાન આપણે પેન્ટ ને શર્ટ બે સિલેક્ટ કર્યું હું. તો ચલો એક જોડી લઈ લઈએ અને જઈએ ફટાફટ ઘરે. તો વાગી ગયા હતા 8 ને 8 વાગે આપણે આવી ગયા હતા ઘરે. તો હવે આપણે જવાનું છે ફટાફટ જમવા માટે. તો ચલો આપણે જઈએ ફટાફટ જમવા માટે. અને જો તમને આજનો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ. મળીએ એક નવા બ્લોગની સાથે.